ગોધરા શહેરના ભુરાવા વિસ્તારની અંદર આવેલ vallabhnager સોસાયટીની અંદર છેલ્લા 35 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે અહીં આગળ લોકો મોટી સંખ્યાની અંદર ગરબા રમવા આજુબાજુના સોસાયટીમાંથી આવતા હોય છે. આ વર્ષે અમે ભાદરવી પૂનમની અંદર જે ચાલુ વર્ષે ડેકોરેશન કર્યું હતું તે જ પ્રમાણેની થીમ અહીં આગળ લીધી છે. એટલે તમે અમારા ચોકની અંદર આવશો તો તમને એવું લાગશે કે અમે ambaji ની અંદર આવ્યા છે. ટોટલી ambaji ભાદરવી પૂનમની અંદર જે થીમ લીધી હતી તે જ પ્રમાણેનું અહીં આગળ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભુરાવા વિસ્તારની અંદર સૌથી સારામાં સારા શેરી ગરબા અમારા ત્યાં થાય છે અને ગોધરા શહેરની અંદર બી કદાચ સારા થતા હશે એવું અમને લાગે છે. અમારા યુવક મંડળે આ વખતે એક નવું જે યુનિક કામ કર્યું છે કે તમને શેરી ગરબાની અંદર લગભગ આવું વસ્તુ જોવા નહીં મળતું હોય કે શેરી ગરબાની અંદર તમે પોતાના અભિપ્રાય, એટલે ગરબાની અંદર તમને સારું શું લાગ્યું, ખરાબ શું લાગ્યું, તે તમામ વસ્તુ અહીં આગળ તમારે અભિપ્રાય આપવાનો છે. અહીંથી બહારથી લોકો જે બી ગરબા રમવા આવે છે તે તેમને અહીં આગળ અભિપ્રાય આપે છે અને અહીં આગળ અભિપ્રાય બી ઘણા બધા લોકોએ આપ્યા છે. ગોધરા શહેરમાંથી ઘણા બધા લોકો અહીં આવીને અભિપ્રાય આપી ગયા છે. સોસાયટીના લોકો બી જે ગરબા રમે છે તેમને બી અભિપ્રાય આપ્યા છે. આ એક યુનિક પ્રકારનું અહીં આગળ કામ કરવામાં આવે છે. તદુપરાંત અમે આ ગરબા ગ્રાઉન્ડની અંદર એક વસ્તુ એક એવી યુનિક રાખીએ છીએ. અહીં ગાડી લગભગ 35 વર્ષથી ગરબા રમે છે. આ ગરબાની ઉપર કોઈની નજર ના લાગે તેના માટે અમે ગયા વર્ષે અહીં ગાડી આખા પંડાલની અંદર એક લાઇટ બંધ રાખી હતી. આ વર્ષે બી અહીંયા આગળ અમે એક યુનિક કામ રાખ્યું છે એવું, અને એના માટે અમે મોટા મોટું ઇનામ રાખેલું છે.
માં આવેલ ભુરાવા વિસ્તારમાં vallabhnagar સોસાયટીમાં vallabhnagar યુવક મંડળ દ્વારા નવરાત્રિનું આયોજન એ 1991ની સાલથી થઈ રહ્યું છે, જેમાં અહીંયા શેરી ગરબાનું ખૂબ સારું એવું આયોજન કરેલ છે અને અમારે ત્યાં દર વર્ષે નવરાત્રિની અલગ અલગ થીમ દર્શાવવામાં આવે છે. અને અત્યારે આ 2025ના વર્ષમાં અહીંયા ડેકોરેશનમાં એક થીમ રાખી છે કે જેમાં પહેલા નોરતાથી લઈને નવ નોરતા સુધીનું શું મહત્ત્વ છે. અત્યારે બહુ ઓછા લોકો જાણે છે કે પહેલા નોરતાનું મહત્ત્વ શું છે, કયા દેવીની કયા નોરતે શું પૂજા કરવામાં આવે છે તે ખ્યાલ નથી હોતો. તો અમારે અહીંયા આ વર્ષે 2025માં ખૂબ જ એવા સરસ પોસ્ટર દ્વારા એક સરસ મજાની થીમ કરવામાં આવી છે ડેકોરેશનમાં, જેમાં પહેલાંથી નવ નોરતા સુધીનું મહત્ત્વ દર્શાવ્યું છે. તેમાં જે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે તેમનો ફોટો દર્શાવ્યો છે અને જોડે જોડે તેમનું મહત્ત્વ દર્શાવ્યું છે અને નીચે શ્લોક પણ આપેલા.
નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે. અમારી સોસાયટીનું નામ vallabhnager છે. અમારી સોસાયટીમાં 1991થી નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે. નવરાત્રિમાં 9 દિવસ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, પરંતુ 9 દિવસનો મહિમા શું છે તે દર્શાવતા પોસ્ટર સાથે અમે અમારું પંડાલ સજાવ્યું છે અને જુદી જુદી સોસાયટીમાંથી, ગોધરા શહેરમાંથી, જુદા જુદા વિસ્તારમાંથી લોકો અમારી સોસાયટીના ગરબા મહોત્સવ જોવા માટે આવે છે.
શહેરમાં vallabhnagar સોસાયટીમાં છેલ્લા 35 વર્ષથી અમારી vallabhnagar સોસાયટીમાં નવરાત્રિનું સારામાં સારું આયોજન થાય છે શેરી ગરબાનું. અને આ વખતે અમે ભાદરવી પૂનમની ambaji ની થીમ રજૂ કરેલ છે. તે ઉપરાંત અમે 9 દિવસના નોરતાનું મહત્ત્વ સમજાવેલું છે.